નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સાળંગપુરનું કષ્ટભંજન હનુમાન મંદિર ગુજરાતનું પ્રસિદ્ધ યાત્રાધામ છે. અહીંયા બારે માસ ભક્તો ધસારો રહેતો હોય છે. તેમાં પણ હનુમાન દાદાનો શનિવાર હોય તો ત્યારે વધુ ભીડ રહેતી હોય છે. વધુ વાત કરવામાં આવે તો અમદાવાદ અને ગુજરાતના બધા જ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં સાળંગપુર હનુમાન મંદિરના દર્શને જતા હોય છે. આવામાં સાળંગપુર મંદિરની સલામતી માટે મોટો નિર્ણય લેવાયો છે. બોટાદ જિલ્લામાં ત્યારે આવેલી ત્યારે ધ્વંસ સ્થળો વિસ્તાર પાસે પરવાનગી ત્યારે મિત્રો વગર ત્યારે મિત્રો ડ્રોનનો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને બોટાદ જિલ્લાના અધિક મેજિસ્ટ્રેટ દ્વારા જાહેર પ્રસારિત કરાયું છે અને જેમાં બોટાદના સાળંગપુર મંદિર સહિત જિલ્લાના ત્યારે કુલ 58 સ્થળો પર રેડ ઝોન અપ મુકાયું છે. તો બોટાદમાં આવેલા ત્યારે સિટી ત્યારે સેન્ટ સિટી ઝોન પાસે વધુ આપને જણાવી દઈએ કે પરવાનગી પર ડ્રોનનો ઉપયોગ પર પ્રતિબંધ લગાવ્યો છે. જિલ્લા અધિક મેજિસ્ટ્રેટ ત્યારે જાહેરનામું બહાર પાડ્યું છે, જેમાં બોટાદ જિલ્લામાં કુલ 58 સ્થળો રેડ યલો ઝોનમાં ત્યારે મૂકવામાં આવ્યા છે અને ગઢડા તાલુકામાં આવેલો ત્યારે પ્રતિબંધ મુકાયો છે. ત્યારે મિત્રો, અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.